આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. સમાચાર શરૂ કરતા પહેલા સાંભળીએ આ સંદેશ.
કોવિડથી બચે જા ત્રે જરૂરી ઉપાય. માસ્ક પહેર્યો, બો વાર જો સલામત અંતર બનાવીને રખો ને હથ સાફ રખો.
હવે સાંભળીએ સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે દિલ્હીની એમ્સમાં કોવિડની રસીનો પહેલો ડોઝ લીધો છે. પ્રધાનમંત્રીએ ટ્વીટર ઉપર બધા જ નાગરિકોને કોવિડની રસી યોગ્ય સમયે લેવા અપીલ કરી છે. તેમણે કહ્યું છે કે કોવિડ સામેની લડતમાં આપણા તબીબો અને વૈજ્ઞાનિકોએ અથાગ પરિશ્રમ કરીને કોવિડના સંક્રમણને રોકવામાં નોંધપાત્ર કામગીરી કરી છે, ત્યારે ભારતને કોવિડની અસરથી મુક્ત કરવા આપણે સૌએ સાથે મળીને કામગીરી કરવી પડશે. ત્યારે કચ્છમાં જીકે જનરલ હોસ્પિટલ ખાતે જિલ્લાના વરિષ્ઠ નાગરિકોના કોવિડ રસીકરણના ત્રીજા તબક્કાનો પ્રારંભ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભવ્ય વર્માએ કરાવ્યો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગ્રામ્ય સ્તરે આશા વર્કર અને આંગણવાડી કાર્યકર દ્વારા સાઠથી વધુ વયના લોકોને કોવિડ રસીકરણ માટે પ્રોત્સાહિત કરાશે. તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સામૂહિક આરોગ્ય કેન્દ્રો, સરકારી દવાખાના થઈ કુલ ત્રાણું તેમજ પંદર ખાનગી હોસ્પિટલો મળીને કચ્છમાં એકસો આઠ રસીકરણ કેન્દ્રોમાં આ રસીકરણ કરાશે. ગુજરાત વિધાનસભાનું અંદાજપત્ર સત્ર આજથી શરૂ થયું છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના પ્રવચન સાથે શરૂ થયેલી આજની બેઠકમાં શોકદર્શક ઠરાવ પણ રજૂ થવાના છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે પોતાના પ્રવચનમાં રાજ્ય સરકારની વિકાસ કામગીરીને બિરદાવી હતી અને કહ્યું હતું કે નળ સે જળ યોજના વડે ઘેર ઘેર પીવાનું ચોખ્ખું પાણી પહોંચાડવાની ઝુંબેશ આરોગ્ય માટે વરદાન સાબિત થશે. કોરોના સંક્રમણને કાબૂમાં લેવા માટે થયેલા પ્રયાસોને પણ તેમણે બિરદાવ્યા હતા. નાણાં મંત્રાલયનો હવાલો સંભાળતા નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ ત્રીજી માર્ચ બુધવારના રોજ અંદાજપત્ર બે હજાર એકવીસ બાવીસ ગૃહમાં રજૂ કરશે. કચ્છમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન ગઈકાલે પૂર્ણ થયું હતું. મતદાન પૂર્ણ થયા બાદ રિસીવિંગ સેન્ટરો પર વહેલી સવાર સુધી ધમધમાટ દેખાયો હતો, જ્યાં અધિકારીઓની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગ રૂમમાં તમામ મશીનો સીલ કરાયા હતા. આવતીકાલે મતગણતરી હાથ ધરાવાની છે, ત્યારે એન્જિનિયરિંગ કોલેજ ખાતે મદદનીશ કલેક્ટર અને ભુજ પ્રાંત અધિકારી મનીષ ગુરવાણી તેમજ પ્રોબેશનરી આઈએએસ નિધિ સિવાચે સ્ટ્રોંગરૂમ તેમજ મતગણતરી કેન્દ્રોની મુલાકાત લઈ તૈયારીઓની સમીક્ષા કરી હતી. કોવિડ ઓગણીસની ગાઈડલાઇનના પાલન સાથે મતગણના થવાની હોય જાળી, બેરીકેડ સહિતની વ્યવસ્થાઓ સુદૃઢ બનાવાઈ છે. એક અગત્યની જાહેરાત. કચ્છમાં યોજાયેલી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓની ચૂંટણીના પરિણામોની શ્રોતાઓ સુધી જાણકારી પહોંચાડવા આકાશવાણી ભુજના સમાચાર વિભાગ દ્વારા આવતીકાલે વિશેષ સમાચાર બુલેટિનો પ્રસારિત કરાશે, જેનો સમય સવારે અગિયાર વાગ્યે, બપોરે એક અને પંદર અને બે અને પિસ્તાલીસ મિનિટે તથા સાંજે પાંચ વાગ્યે સાંભળી શકાશે. આ ઉપરાંત અમારા સાંજે છ અને પચીસ મિનિટના સ્થાનિક સમાચારમાં પણ તેની જાણકારી અપાશે. અગત્યની જાહેરાત પૂરી થઈ.
ભારત સરકાર લાવે છે પહેલી વાર રમકડાનો અનોખો મેળો, જ્યાં હશે બાળકોને ગમ્મત સાથે જ્ઞાન આપતા રમકડા. The India toy ફેર બે હજાર એકવીસ, સત્યાવીસમી ફેબ્રુઆરીથી બીજી માર્ચ.
खेल है भाई खेला है, बड़ा रंग बिरंगा खेला है, फन और लर्निंग से भरा खिलौनों का मेला है।
બારસોથી વધુ પ્રદર્શનકારો પાસેથી રમકડા ખરીદવાની બહોળી તક. અત્યારે જ રજીસ્ટર કરો W W W dot the India toy fair dot in પર.
વૈશ્વિક મહામારી કોરોનાને ધ્યાને રાખી ભવનાથ જૂનાગઢ ખાતે યોજાતો પરંપરાગત મહાશિવરાત્રીનો મેળો આ વર્ષે યોજાશે નહીં. આજે ગિરનારના સાધુ સંતો અને આગેવાનો સાથે જિલ્લા વહીવટીતંત્રે મેળા અંગે ચર્ચા કરી હતી અને વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને મેળો નહીં યોજવા નક્કી કરવામાં આવ્યું હતું. માત્ર ભવનાથ મંદિરે ધ્વજારોહણ અને સંતોના શાહી સ્નાનની પરંપરા જાળવવામાં આવશે. ભારતીય પુરુષોની હોકી ટીમે યુરોપની હોકી ટૂરની પ્રથમ મેચમાં જર્મનીને છ એક ગોલથી પરાજય આપ્યો છે. ભારતની ટીમ આવતીકાલે બેલ્જિયમ સામે અને ત્યાર પછી છઠ્ઠી માર્ચે બ્રિટન સામે મેચ રમશે. અને આ સાથે આજનું સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.